હાલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. તો જોઈ લો, આપણે રામભાઈ કામ ચાલુ કરી દીધું છે ઢોરના ફરજાનું. જોઈ લ્યો. હાલો તમને બતાવી દઈએ રામભાઈનું કામ કેવું છે. હાલો મિત્રો, તો જોઈ લ્યો, આપણે રામભાઈ કામ ચાલુ કરી દીધું છે. કારીગર છે એક નંબર હો, કોઈને કામ કરાવવું હોય તો. બારી બારણા, દરવાજા ને ફરજો બરજો ને વેલ્ડિંગનું તમામ કામ. જોઈ લ્યો, સુપર હીરો, કાંઈ ઘટે ને એવું કામ કરે છે. જો આપણો ઓલો બાજુનો ફરજો રહ્યો ને એ આણે જ બનાવ્યો છે. કોઈને કાંઈ કામ કરાવવું હોય તો કોન્ટેક્ટ કરજો. જો આપણી ભેહું છે, અત્યારે તો થોડું કામ હાલે છે, બહાર બાંધ્યું છે. ત્રણ હતી અને બે પાછી આપણે લઈ આવ્યા, પાંચ થઈ ગઈ છે. હજી થોડું કામ પતે પછી પાછી લઈ આવીશું. દસ ભેંસો લેવાની છે, પાંચ લીધી છે, હજી પાંચ લેવાની છે. જો એક આપણે આ લઈ આવ્યા છે ઈ, અને એક આ આ તો આપણે હતી.
પણ હું મેં હાથ નતા લેતા. આ વાત તે આ વાંધો નહીં આને પણ
જો આજ લગભગ તો પતરા હાન થાય ચડી જાય. જોઈએ પછી રામભાઈ શું કરે છે.
બતાવવાનું કાકા. એટલે તમે છે ને થોડાક દી મહિનો દી પવન ના ખવો, રોજ ના વાળવી. મહિનો દી મેં રોજ ના વાળવી.
હાલો તો હવે આપણે આ વિડીયો અહીંયા પૂરો કરીએ. પતરા બતરા ચડી જાય પછી પાછું કંઈક પછી બતાવશું પાછું, જોઈએ કેવું શો આવે છે, ઢાળ બાળ ને હું કેવું થયું છે. હાલો, જય માતાજી. હાલો મિત્રો, તો જો આપણે ઢોરનો ઢાળિયાનું ફરજાનું કામ પૂરું થઈ ગયું છે. બીજું થોડું થોડું આપણું કામ નાનું મોટું રહી ગયું છે. બાકી તો કારીગર આવ્યો તો આપણે રામભાઈ બધું કામ પૂરું કરી દીધું છે. તો હાલો તમને બતાવું કેવું થયું છે, જોઈ લ્યો. એવો આવી રીતનો થયો છે ફરજો આપણો. હવે અંદર થોડું ગમે એનું કામ એવું બાકી છે. બાકી તો શું છે, આ વરસાદના લીધે ઉતાવળ હતી એટલે આ તો કામ પૂરું થઈ ગયું છે. જોઈ લ્યો, લાવો મસ્ત થઈ ગયો છે.
કામ છે કમ્પ્લીટ. કોમેન્ટ કરીને કહેજો કેવું થયું ને કોઈને કામ કરાવવું હોય તોય કોન્ટેક્ટ કરજો. હાલો, જય માતાજી, હર હર મહાદેવ.